નમસ્તે મિત્રો, DEERGH Educational Classic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા રાષ્ટ્રક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વખત વેશી. સાપના ભારા જેવા સંખ્યાબંધ આફતના પોટલા શ્રીભવનમાં સંઘરીને સરભગન મોડી રાતે થાક્યા પાક્યા પલંગમાં પડ્યા ત્યારે એમની માનસિક દશા બાણશય્યા પર પોઢેલા ભીષ્મ પિતામહ કરતાંયે વધારે ભયંકર હતી. એ પ્રાચીન પિતામહને તો શરશય્યા પર પણ શાંતિનો અનુભવ થતો હતો, ત્યારે સરભગનને તો ફોમ રબરગર્ભિત ગાદલામાં પણ ચિંતાઓના તીણા ભાલા ભોંકાતા હતા. આવી રહેલી અષ્ટગ્રહયુતિ ઉપરાંત પણ બીજી અનેક આપત્તિઓ વેઠારી રહેલા સરભગનને તો સૂળી પર સેજ બિછાવ્યા જેવો અનુભવ થઈ રહ્યો હતો. હવે આ મધરાત પછી કોઈનો ફોન ન આવે અને સેવંતીલાલ મને જગાડે નહીં તો સારું એમ સરભગન ઈચ્છતા હતા. આજકાલ શ્રીભવનમાં ટેલિફોનની ઘંટડી રણકે એટલે કશીક આફતના સમાચાર આવે એ એમનો અનુભવ હતો. તેથી જ ટેલિફોનની ઘંટડીનો અવાજ એમને મૃત્યુઘંટના રણકાર જેવો લાગતો હતો. હમણાં સેવંતીલાલ શયનગૃહની કોલબેલ દાબશે અને વળી કાંઈક નવીન આફતની વધામણી ખાશે એવા ભયથી સરભગન જંપી જ નહોતા શકતા. ટેલિફોનની ઘંટડી રણકતી નહોતી તો પણ સરભગનના કાનમાં એના ભણકારા વાગતા હતા. પોતાના શયનગૃહની કોલબેલ વાગતી નહોતી તોયે એનો સુમધુર ઝંકાર ઝંઝાનીલ જેવો કાનમાં અથડાતો હતો. આ બધી અષ્ટગ્રહી યુતિની જ આફત એમ તેઓ સ્વાનુભવે સમજી રહ્યા હતા. કઈ ઘડીએ શું બનશે એ કરતાં શું નહીં બને એની કલ્પના જ એમને અકળાવી રહી હતી. પોતે ભભૂકતા જ્વાળામુખીના શિખર પર સૂતા હોય એવી અસ્થિરતાની લાગણી એમને ઘેરી વળી હતી. અરેરે, આ અસ્થિરતા કરતાં તો જ્વાળામુખીની જ્વાળામાં હું ખાખ થઈ જાઉં તોયે ઓછી પરેશાની થશે. અને હવે પરેશાન થવામાં બાકી પણ શું રહ્યું છે? આજે તિલુએ મારા વિલના મારી જ નજર નીચે જે હાલહવાલ કરી નાખ્યા એનાથી વધારે આફત હવે બીજી કઈ બાકી રહી હશે? મારું આખુંયે વસિયતનામું મારી જ પુત્રીએ મારે જ હાથે સુધરાવીને મને તો જીવતે જીવ બાવો કરી મૂક્યો. અરે, બાવાઓ પાસે પણ બેંક બેલેન્સ હોય છે ત્યારે મને તો આ ઘરમાં તિલ્લુની દયા ઉપર જ જીવવું પડે એવા દિવસ આવી રહ્યા છે. સરભગનના હૈયામાં બેવડી હોડી સળગતી હતી. એક તો વિધિના લેખ જેવી અફર અષ્ટગ્રહ યુતિ અને બીજી સમાજ જેને નવમો ગ્રહ ગણે છે એ જમાઈની પસંદગી. જમાઈ પરદેશછુ પ્રમોદકુમાર તો શ્રીભવનમાં ધરાર જમાઈની ઢબે આવીને બેસી ગયો હતો. એને માનભેર અને આબરૂભેર શી રીતે પાછો કાઢવો એ અંગે સરભગન મૂંઝવણમાં હતા. પ્રમોદકુમારના નામ ઉપર ચોકડી પાડ્યા પછી પુત્રી પોતાના સ્વયંવરની વરમાળા કયા સુપાત્રના ગળામાં આરોપશે એ પણ એક સવાલ હતો. આમ નવ નવ ગ્રહો અત્યારે સરભગનના હૈયામાં હમચી ખૂંદીને એમને હેરાન પરેશાન કરી રહ્યા હતા. આવી રહેલ અનિષ્ટના એંધાણ આગોતરા વર્તાય એ ન્યાયે એમને કશુંક આવી રહ્યું હોવાની ભીતિ સતાવી જ રહી હતી અને એ ભીતિ સાચી પણ પડી જ. શ્રીભવનમાં સરભગન સિવાય સહુ જંપી ગયા હતા ત્યારે સેવંતીલાલે વફાદારીપૂર્વક પોતાના માલિકને સંદેશો આપ્યો. ઇન્સ્પેક્ટર ગોગટે પોલીસ પાર્ટી લઈને આવ્યા છે. માર્યા ઠાર. Police party? સરભગન બોલી રહ્યા. પણ પોલીસ પાર્ટીઓને તો આપણે અષ્ટગ્રહીને દિવસે બોલાવી છે ને? એ તો બંદોબસ્ત માટે. ત્યારે આ શા માટે આવ્યા છે? કશીક ઝડતી લેવાની વાત કરે છે. ઝડતી શાની? ખાંડની ગુણીઓની તો સ્યુગર કંટ્રોલરે આપણને સ્પેશિયલ પરમીટ આપી છે. એ માલસામાનની ઝડતી માટે નથી આવ્યા. ત્યારે શાની? કોઈ શકમંદ આરોપીઓને શોધવાની વાત કરે છે. શકમંદ આરોપીઓ અહીં? શ્રીભવનમાં? સરભગન સિયાવિયા થઈ ગયા. અષ્ટગ્રહીનો દોષ હજી કેટલોક બાકી હશે એની કલ્પના કરતાં આંખે અંધારાં આવવા માંડ્યાં. અહીં આપણા બંગલામાં શકમંદ આરોપીઓ? સાહેબ, એ તો પ્રકાશ શેઠને ને પ્રમોદકુમારને શોધવા આવેલા છે. એમના ઉપર જામીન વિનાના વોરંટ છે ને? અચ્છા, હવે સમજાયું. આટઆટલી આપત્તિઓ વચ્ચે સરભગન આનંદી ઊઠ્યા. એમ વાત છે? ત્યારે પ્રકાશ શેઠને પકડવા આવ્યા છે? જી હા.
અંધારામાં પણ સર ભગનની અજય આંખોમાં આનંદની ઝલક દેખાઈ આવી. એમનેયે થયું કે હજી મારું પુણ્ય પરવાર્યું નથી. આ સર્વગ્રાહી આફતમાંથી ઉગરવાની આશા હજી છે ખરી. અષ્ટગ્રહી કરતાંયે વધારે વસમી આફત આમ આપમેળે જ ચાલી જતી હોય તો એનાથી વધારે રૂડું બીજું શું? ભલે, ગોગટાને કહી દો કે તમે ખુશીથી તમારા શંકમુક્ત આરોપીઓને પકડી શકો છો. સર ભગનના હતાશ હૃદયમાં પહેલી જ વાર આનંદના ઓત ઊછળ્યા. ટાઢે પાણીએ જ ખસ જવા બેઠી છે તો હવે ઊનું પાણી કરવા બળતણ ક્યાં બાળવું? સર ભગન એક જમાનાના નાઇટહૂડધારી હોવાથી પોલીસ ઇન્સ્પેક્ટર એમનો માનમોભો જાળવવા શ્રીભવનમાં પ્રવેશવાની રજા માંગતા હતા. એમને ખુશીથી આવવા દો, સર ભગને સેવંતીલાલને સૂચના આપી. કાયદાનું પાલન કરવામાં આપણે એમને સહકાર આપવો ઘટે. ભલે સાહેબ, કહીને સેવંતીલાલ ગયા. પોતાના બંગલામાં મધરાતે પોલીસ આવ્યા તેથી જાણે પ્રભુ પધાર્યા હોય એવો ઉલ્લાસ સર ભગનના ચિત્તમાં વ્યાપી રહ્યો. ધરાર પટેલની ઢબે ઘરવેવાઈ અને ઘરજમાઈ બની બેઠેલા એ બાપ-દીકરાનો આમ આપમેળે જ નિકાલ થઈ જાય તો એક મોટો હૈયાભાર હળવો થાય એમ હતો. તેથી જ આ દરોડો પાડવા આવેલા પોલીસ અફસર એમને દેવદૂત જેવા લાગ્યા. અજાડૂઢ શ્રીભવનમાં પોલીસની શોધક બત્તીઓના શેઢા આમતેમ ઝબકી ઊઠ્યા. એ સર ભગનને અષ્ટગ્રહીના કાળઘેરા અંધકારમાં આશાના સૂર્યકિરણ સમા લાગ્યા. ઘણા દિવસ પછી, એટલે કે ઘણી રાતો પછી આજની રાતે સર ભગનને થોડો જંપવારો મળ્યો. થોડા કલાક તેઓ સ્વસ્થ નિદ્રા ખેંચી શક્યા. એ સુખદ તંદ્રાવસ્થામાં જ એમણે આજના સુખદ બનાવ બદલ અંબામાનો આભાર માની લીધો અને આવા દૈવી ઉપકાર બદલ એમણે આવતી પૂનમે અંબામાને સવાસેર શુદ્ધ ચાંદીનું છત્તર ચડાવવાની માનતા પણ માની લીધી. અરે, પણ આવતી પૂનમ તો હજી ઊગે ત્યારે ને? તુરત સર ભગનના મનમાં ભય અને વહેમના વમળ ઊઠ્યા. એ પૂનમ આડે તો હજી અષ્ટગ્રહી યુવતી પડી છે એનું શું? પણ તુરત એમણે આ સંશયનું સમાધાન શોધી લીધું. આજે પેલા જમ જેવા જમાઈ પદેચ્છુની અને જમથીય ચડિયાતા વેવાઈ પદેચ્છુની ટાઢે પાણીએ ખસ કાઢવા જેટલો અંબામાએ મારી ઉપર ઉપકાર કર્યો છે તો આવતી પૂનમ સુધી મને જીવતો રાખવાની કૃપા પણ મારી જ કુળદેવી કરશે. આ આફતમાંથી ઊગરીશ તો સીધો જ અંબામાના પગમાં પડી જઈશ. વહેલી પરોઢમાં આમ માંડ કરીને સર ભગન રાહતનો દમ ખેંચી રહ્યા હતા. હવે કોઈની નવી આફત આવવાનો ભય નથી. પેલા કાળમુખા બાપ-દીકરો પોલીસની કસ્ટડીમાં પડી ગયા છે એથી તેઓ નિરાંતનો શ્વાસ ખેંચતા હતા ત્યારે શ્રીભવનના પ્રવેશદ્વારે કશીક ગાંગલ થતી સંભળાઈ. ગુરખો ગુરુચરણ એની શુદ્ધ નેપાળી ભાષામાં નકાર ભણી રહ્યો હતો અને સામેથી સંખ્યાબંધ માણસો શુદ્ધ કાઠિયાવાડી બોલીમાં શોરબકોર કરી રહ્યા હતા. એ ધીંગી ધરતીના ધીંગા માણસો એમના નરવા ગળામાંથી નક્કર બોલ ઉચ્ચારી રહ્યા હતા. એલા એય અડભંગ, કોની માએ સવા શેર સુંઠિયું ખાધ્યું છે કે જલાલપોર બાદલાના નગરશેઠના ઘરની જાનુનીને આડો ઊભો રહી શકે? ચીરીને મોઢું ભરી દેશું હાં? આયા કણે પાલિયાણું ભાળી ગયો હોત તો હજી હજાર દાણ વચારે કરી જોજે, હાં? એક તરફ તળપદી કાઠિયાવાડી બોલીનો તાસીરો ફૂટતો હતો ને સામેથી ગુરુચરણ વધારે ને વધારે જોરથી નકાર ભણતો હતો. એલા અક્કલના ઓથમીર, તું કોની સામે આડો ઊભો છે એનું તને ભાન બળ્યું છે કાંઈ? જલાલપોર બાદલાના પાઘડીબંધા નગરશેઠ, હાં? જેની ખુરશી દરબારગઢની કચેરીમાં દોલતસંગ બાપુની પડખોપડખ પડે, હાં? જેની મૂછે લીંબુ લટકે ને જેના નામના અન્નછેતર હાલે એવા નગરશેઠના ઘરની જાન આવી છે, હાં? દોલતસંગ બાપુને ને નગરશેઠને એક જ થાળીમાં હાથ એવા જલાલપોર બાદલાના અડધા ગામધણી, હાં? આવા મોટા ખોડાના ઘરની જાન આવી એની આડે ઊભીને અપશુકન કરાવતાં શરમાતો નથી માળા મત્ય ફરેલ? પોતાના બેડરૂમની બાલ્કનીમાં ઊભા ઊભા સર ભગન આ બુમરાણ સાંભળી રહ્યા હતા. એમાં શુદ્ધ કાઠિયાવાડી ઉચ્ચારોમાં વારે વારે જલાલપુર બાદલા ગામનો ઉલ્લેખ સાંભળીને તેઓ ભડકી ઊઠ્યા. જલાલપોર બાદલા અને તેમાંયે પાછા ત્યાંના નગરશેઠ! સર ભગન ઘડીભર તો વિચારમાં પડી ગયા. એ સુપરિચિત ગામના સુપરિચિત નગરશેઠનું નામ યાદ કરવા માથું ખંજવાળી રહ્યા હતા ત્યાં તો એ શોરબકોરમાંથી જ એ નામોચ્ચાર સંભળાઈ ગયો. એલા એય વાયલ, જમાલપોર બાદલા જેવા ગામના નગરશેઠનું નામ પૂછતાં શરમાતો નથી? માળા મૂરખ, તારો અવતાર એણે કહ્યું. અવતાર હાં, જલમ ધરીને કોઈ દી વખત વેરશીનું નામ કાને સાંભળ્યું છે કે નહીં? જલાલપોર બાટલાને ચારેય સીમાડે વખતચંદ વેરશીના નામના સિક્કા પડે હાં, વખત વેરશીના નામની હુંડીનો સરગાપુરીમાંયે શિકાર થાય હાં. વખતચંદ વેરશી નામ સાંભળીને જ સર ભગનના મોતિયા મરી ગયા. આ આફત અત્યારે અહીં ક્યાંથી ટપકી પડી? ધરણ ટાણે આ સાપનો હવે શો ઉપાય કરવો? સેવંતીલાલ શેઠે બૂમ પાડી. એ તો દરવાજા પર ગયા છે. કાઠિયાવાડી લોકોનું મોટું મસ્ત ટોળું આવી પડ્યું છે. એને અટકાવવા બીજા ચોકિયાતોને લઈને દરવાજે આડા ઊભા છે. સાંભળીને સર ભગને બીજા નોકરોને હુકમ કર્યો, એ લોકોને અટકાવો નહીં, અંદર આવવા દો. અને પછી મનસું ગણગણ્યા. એ તો પડશે એવા દેખાશે. અત્યારે આફતનું આભ ફાટ્યું છે એમાં થીંગણું કેમ કરીને દેવાય? લાખ ભેગી સવા, બહુ દુખિયાને દુઃખ નહીં ને બહુ ઋણિયાને ઋણ નહીં. સર ભગનનો શબ્દ દરવાજે પહોંચ્યો અને શોરબકોર બધો શાંત થઈ ગયો. શેઠની યાજ્ઞાનો સત્વર અમલ થયો. આખુંયે હાલરડું આનંદની ચિચિયારીઓ કરતું હુડહુડ કરતું બંગલામાં પેઠું. એના આગમનમાં વિજય-ટંકાર સંભળાતો હતો. બાઈની ભલાઈએ કાંઈ ઘરની માલિપા ધરવા નથી દીધા, આપણને કાકા કહીને ઘરમાં ઘાલ્યા છે. માલિપા ધરવા નો દે તો જાય ક્યાં? આપણે કાંઈ માગણ ભિખારી કે અતિથિ અભ્યાગત થોડા છીએ? વેવાઈ છીએ વેવાઈ. વેવાઈમાં પણ વળી પાછા વરના માવતર, એટલે આપણો હાથ ઊંચો ને કન્યાવાળાનો એટલે નીચો. ઈ તો આદિકાળથી હાલતું આવ્યું છે. ગમે એવા તોયે આપણે વરવાળા, ને ઈવડા ઈ કન્યાવાળા. થોડી વારમાં આખું લાલશકર બંગલા નજીક આવ્યું ત્યાં તો એક સાચા ઘી-દૂધ ખાધેલા ગળામાંથી ગજવેલ જેવો અવાજ ઊઠ્યો, કાં ભવાનજી વેવાઈ, કેમ છો? ઈયાં કણે મેલીને મોલે ખેતરના ચાડિયાની ઘોડીએ ઊભા છો તી આ વખતચંદ વેવાઈને સામે લેવા આવવાનુંય સૂઝતું નથી. પગે મેંદી મેલી છે કે શું? ક્યાં ગયા અમારા જકલ વેવાણિયા? સર બગન તો આ વખતે વેરશીની વેખરી સાંભળીને પોતાના ડેન્ચર કચકચાવી રહ્યા હતા. પોતાને વિશે એ વેવાઈ જે કાંઈ બરડી ગયા એ બધું તો એમણે ખમી ખાધું, પણ કાઠિયાવાડના એ રોનકી માણસે અમારા જકલ વેવાણને મર્મભરી ઢબે સાંબરીને જે ઠેકડી કરી લીધી એ તો સર ભગનને હાડોહાડ વ્યાપી ગઈ. એટલામાં તો બેડરૂમમાંથી લેડી જકલ પણ આ ઘૂંઘટમાં પોતાનો નામોચ્ચાર સાંભળીને જાગી ગયા. ધુવાપુવા થતા બાલ્કનીમાં ઘસી આવ્યા. પતિને પૂછી રહ્યા, કોણ છે એ મુવો મને વેવાણ કહેનારો? આપણા વેવાઈ છે. કયા વેવાઈ? વખતચંદ વેવાઈ, વખતવેરશીવાળા. લેડી જકલને બાલ્કનીમાં જોઈને નીચેથી વખતવેરશી બે હાથ જોડીને બોલી રહ્યા. જય શ્રી કૃષ્ણ વેવાણ્ય, જય શ્રી કૃષ્ણ. આ કોણ બોલ બોલ કરે છે? લેડી જકલ ફરી પતિને પૂછી રહ્યા. ન ઓળખ્યા તમે? આ તો આપણી તિલ્લુના સસરા વખતવેરશી. You mean જૂના સસરા? યસ. તો હવે અહીં એનું શું દાટ્યું છે? એ જાન જોડીને આવ્યા લાગે છે. No kidding Bhagan. No no. ફરી નીચે ટોળામાંથી વખતચંદે બૂમ પાડી, એલા એ ભગલા, ભૂંડો લાગસ ભૂંડો. માળા મરદ જેવો મરદ ઊઠીને આ સાડલા પહેરનારીઓ હારીએ ઇંગ્રેજીમાં ગોટપીટ કરતાં શરમાતો નથી. બાયડીઓ તો અમેય પરણ્યા'તા, એક નહીં તણીએ તણીએ. એ તો સદીઓ આ મારા સાત ખોટિયાના ખમીજનને નમાયો મેલીને સ્વર્ગાપરીમાં પહોંચી ગઈયું એટલે. બાકી તો તું કાંઈ નવી નવાઈનો પરણ્યો છો, હેં? તેં કાંઈ આકાશમાંથી ઇન્દ્ર રાજાના અપ્સરા ઉતારી છે, હેં? છાનોમાનો હેઠો ઊતર્ય, હેઠો ઝટ. આ લોકો શા માટે અહીં આવ્યા છે? લેડી જકલે પતિને પૂછ્યું. એમનો આ પ્રશ્ન નીચે સુધી સંભળાયો. તેથી માથા પર રંગબેરંગી ટ્રંકોની પેટીઓ મૂકેલું એ આખુંયે ટટાળું એકસામટું પોકારી ઊઠ્યું, ગગો પરણાવવા આવ્યા છીએ, તમને કાંઈ ચોખા ચડાવવા નહીં આવ્યા. જાન જોડીને આવ્યા છીએ. Thanks for watching. Please subscribe my channel. Thank you.